હું હા, હું મારું નામ દીપસિંગભાઈ પલાસ, નેનકી પટેલ ફળિયું. અમારા ઘર ઉપર નવીન રસ્તાનું કામકાજ ચાલે છે, મહાદેવ મંદિરથી અ, વાણિયાઘાટી સુધીનું. ત્યાં અત્યારે રોડ પાકો કરવાનું કામ ચાલે છે. એમાં ડમ્ફરિયું કપચી નાખે છે અને એ ડમ્ફરિયાથી અમારા કાકાના છોકરો એ ડમ્ફરિયાથી એક્સિડન્ટ થઈને મરી ગયો છે. અને એ ટાયર છે એ છેલ્લા ત્રણ ડગલા ખાલી કર્યા છે ત્યાં સુધીમાં એના નિશાની છે ટાયરની. એના પરથી ખાતરી થાય છે કે આને ડમ્ફરિયાવાળે જ એક્સિડન્ટ કર્યું છે, પણ કયું ડમ્ફરિયું છે એ અમને ખબર નથી. એટલે આપ તપાસ કરો સાહેબ, અને તપાસ કરી અને પછી એ ડમ્ફરિયાવાળાને જે કંઈ શિક્ષા થાય. અને અમારા કાકા છે, અભણ છે, છોકરો એક છે એ નાનો છે. આ ભાઈ બારગામ હતો, બારગામથી હમણાં બે દિવસ થયા જ આવ્યો છે, એટલે એને કંઈક એના છોકરાને.